જીતેન્દ્રભાઈ કાછડિયા સંયુક્ત પરિવારમાં રહે છે ગ્રાઉન્ડ પ્લસ બે માળનો બંગલો ધરાવે છે પરિવારમાં બે દીકરા અને મોટો દીકરો અભ્યાસ કર્યા બાદ ધંધો કરે છે પ્રિન્સ હાલ ધોરણ બાર ની પરીક્ષાની તૈયારી કરી રહ્યો હતો ગ્રાઉન્ડ પ્લસ બે માળના મકાનમાં પહેલા માળે કોઈ નહોતું આખો પરિવાર બીજા માળે સુતો હતો દરમિયાન રાત્રે બે વાગે આસપાસ પહેલા માળે અચાનક આગ ફાટી નીકળી હતી આગે ભીષણ રૂપ ધારણ કરી લીધું હતું જેથી ધુમાડો આખા ઘરમાં પ્રસરી ગયો હતો બીજા માળે જીતેન્દ્ર કાછડિયાના પરિવારના સાત સભ્ય સુતા હતા આગની ઘટનાની જાણ થતાં આખા પરિવાર નો મહોલ સર્જાઈ ગયો હતો એક બેડરૂમમાં પ્રિન્સ અને તેના ભાઈ સૂતા હતા અને તેના કાકાએ ધુમાળાની વચ્ચે જઈને જગાડ્યા હતા ત્યારબાદ તમે બહાર નીકળવાનો પ્રયાસ કર્યો હતો જો કે નીચે ઉતરી શકાય તેવી સ્થિતિ ન હતી પરિવારના છ સભ્યએ બાજુમાં આવેલા મકાનના ધાબા પર કૂદીને પોતાનો જીવ બચાવ્યો હતો દરમિયાન પ્રિન્સ ધુમાડાના કારણે બહાર નીકળી જ શક્યો ન હતો અને ત્યાં જ ફસાઈ ગયો હતો આગમાં દાજી જવાના કારણે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો દરમિયાન આગ લાગ્યો હોવાનો કોલ ફાયર વિભાગને કરવામાં આવ્યો હતો જેથી ફાયરનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો ફાયર વિભાગે ભારે જહેમત બાદ આગ પર પાણીનો મારો ચલાવીને કાબુ મેળવી લીધો હતો દર દરમિયાન બીજા માળેથી પ્રિન્સ ગંભીર હાલતમાં મળી આવ્યો હતો જેને લઈને સુમીર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો જાફરજ પરના તબીબે તપાસીને મૃત જાહેર કર્યા હતા પરિવારના નાના દીકરાનો મોત થતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો ઘટના ઘટી છે ખબર પડી આમડા તરીકે ભાગરામ ભાગમાં એક છોકરો રહી ગયો અને બાકી બધા ઉપર ચડી ગયા એક છોકરો નીચે નીકળી ગયો નીચેથી અને બાકી હવે બધા ઉપરથી ભાજકોના રાબા પર કૂચકા મારી નીકળી ગયા બહારને ઉપર જ્યાં પછી ખ્યાલ એક છોકરો રહી ગયો પણ બધાને બહાર કાઢવામાં એક છોકરો ફસાઈ ગયો એ ન નીકળી શકે રિન્સ કેટલો અભ્યાસ કરે કહી રીતે બારમાં વળતો સાયન્સમાં ને સત્તર વર્ષ હુમલ હતી